ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારિકામાં નશાના કારોબારનો પોલીસે પર્દાફાશ કર્યો છે. કઈ રીતે સેનિટાઈઝરની આડમાં નશાનું આ કારોબાર ચાલતો હતો, જાણવા માટે જોઈશું આ રિપોર્ટ. નશાના કારોબારનો પર્દાફાશ, સેનેટાઈઝરની આડમાં નશાનો વેપાર, ત્રણ આરોપી સકંજામાં, ચાર ફરાર. કૃષ્ણ ભગવાનની પાવન ભૂમિ દ્વારકામાં મોટા ષડયંત્રનો પર્દાફાશ થયો છે, જેમાં નશાકારક તત્વો ભેળવેલા હેન્ડ સેનિટાઈઝરના ઉપયોગથી લોકોમાં વ્યસન ફેલાવવાનો પ્રયાસ થયો હતો. તાજેતરમાં દ્વારકા પોલીસે એલસીબીની ટીમ સાથે મળીને આવા નકલી હેન્ડ સેનિટાઈઝરના રેકેટનો પર્દાફાશ કર્યો છે. કૃષ્ણની નગરીને નશાની અંધારી ગલીઓમાં ધકેલવાનું ષડયંત્ર રચ્યું હતું. જો કે પોલીસની સતર્કતાને કારણે નશાના કારોબારનો પર્દાફાશ થયો છે.
તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે એક બાતમી મળતા ટીમ અમારી ત્યાં રવાના થઈ હતી. ત્યાં એક દુકાન ઉપર એવી બાતમી મળેલી હતી કે ત્યાં કેફી પીણું કોઈ પ્લાસ્ટિકની બોટલમાં પેક કરીને લોકોને વેચવામાં આવે છે, જે પ્રોહિબિટેડ આઇટમ હોઈ શકે છે. તેવી પ્રાથમિક દ્રષ્ટિએ અમને ઇન્ફોર્મેશન મળતા ત્યાં અમે રેડ કરેલી અને ત્યાં અમે બોટલ્સ જપ્ત કરેલી હતી, જેમાં ઉપર એવું લખેલું હતું કે ફેથિક ગ્રીન એપલ હેન્ડ રબ અને એવી રીતે સેમ બીજી ફેથિક ઓરેન્જ હેન્ડ રબ એવી રીતે લખેલું હતું, જે અમને શંકાસ્પદ જણાતા અમે એને એફએસએલ ટેસ્ટિંગ માટે મોકલેલી બોટલને. એ ટેસ્ટિંગમાંથી અમને ખ્યાલ આવેલો કે તેમાં fifty six point three percentage અને એપ્રોક્સિમેટલી ફિફ્ટી સેવન પર્સન્ટેજ જેવું એમાં આલ્કોહોલ કન્ટેન્ટ મળી આવેલું હતું, જે અંતર્ગત અમે તેમાં લગત કલમ લગત કાયદા લગત ગુના દાખલ કરેલા હતા.
મહત્વનું છે કે આ કેસમાં સાત જેટલા શખ્સો નશાનો કાળો કારોબાર ચલાવતા હતા, જે પૈકી પોલીસે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. જો કે ચાર આરોપીઓ હજુ પણ ફરાર છે, જેની શોધખોળ પોલીસ કરી રહી છે. આરોપીઓએ કફ સિરપ બાદ હેન્ડ સેનિટાઈઝરના નામે વેપાર શરૂ કર્યો હતો. આ પહેલા કફ સિરપનો ગોરખ ધંધો ખુલ્લો પડતા નવો કિમિયો આરોપીઓએ અજમાવ્યો હતો. પોલીસ તપાસમાં કચ્છ, પોરબંદર, ભાવનગર, મુંબઈના સ્થાનિકોના નામ ખુલ્યા. પોલીસે ચામુંડા પ્રોવિઝન સ્ટોરમાંથી ચુમ્મોતેર જેટલી સેનેટાઈઝરની બોટલો કબજે કરી છે અને આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
હાથ ધર તપાસ ચાલુ કરાવેલી હતી. જે તપાસ દરમિયાન ટુપણી ગામના સૌદાસ કરશનભાઈ પોપણિયા, પછી ખંભાળિયા ગામના ચિરાગ લીલાધરભાઈ થોભાણી અને તેમજ ખંભાળિયા ગામના અન્ય અકરમ નઝીર બાનવા, આ ત્રણેયની આ ગુના હેઠળ ધરપકડ કરવામાં આવેલી હતી. જેમાં ચિરાગ લીલાધર થોભાણી તેમજ અકરમ નઝીર બાનવા, જેમનો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ રહેલો છે, જેમને અગાઉ પણ સિરપના જે કેસ થયેલા હતા તેમાં પણ એમનું ભાગીદારી સામેલ હતી. ત્યારબાદ આના બાકી રહેલા આરોપી જે છે લખધીરસિંહ કાળુભા જાડેજા, આયુર્વેદિક સિરપ કેસમાં અગાઉ અટક થઈ ચૂકેલા છે. ધર્મેશ ઉર્ફે રઘો ઉર્ફે મહારાજ પરસોત્તમભાઈ, એ કલ્યાણપુર તાલુકાના રહેવાસી છે. હિમાંશુ અરવિંદભાઈ ગોસ્વામી, જે હાલ મુંબઈ સ્થાયી થયેલા છે, અને બ્રિજેશ ભાવેશભાઈ જાદવ, જે પોરબંદર જિલ્લાના છે. આ તમામ ચાર આરોપીઓ હાલ ફરાર થઈ ગયેલ છે અને જેની શોધખોળ ચાલી રહેલ છે. એટલે દેવભૂમિ દ્વારકા પોલીસ સ્ટેશન ખાતેના ગુના અન્વયે આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
આ પહેલા પણ આવી જ રીતે આયુર્વેદિક બિયર અને સિરપમાં આલ્કોહોલ ભેળવીને વેચવાનું કાવતરું બહાર આવ્યું હતું, ત્યારે પોલીસે કાર્યવાહીની સાથોસાથ આ પ્રકારના ઉત્પાદનો પર ચાંપતી નજર રાખવી હવે જરૂરી બની ગઈ છે. ફરાર આરોપીઓને ઝડપવા પોલીસના પ્રયાસો ચાલુ છે અને સંબંધિત તંત્રોને પણ વધુ સક્રિય થવાની જરૂરિયાત છે. ધર્મેશ ઉપાધ્યાય, gujarat first, Dwarka.